Kutch કલેક્ટરશ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા કાર્યક્રમના આયોજનને લઈને સમીક્ષા બેઠક યોજાઈ હતી. હર ઘર તિરંગા કાર્યક્રમના આયોજનને લઈને વધુમાં ઉમેર્યું હતું કે શાળાઓને આ કાર્યક્રમમાં ભાગીદાર બનાવીને તિરંગા રેલીનું આયોજન કરવામાં આવશે. કચ્છ જિલ્લામાં આવેલા તમામ ગામડાઓ સહિત વિશેષ સરહદી વિસ્તારના ગામડાઓને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આવરી લેવામાં આવશે. શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે હર ઘર તિરંગા કાર્યક્રમની જાગૃતિ માટે નિબંધ સ્પર્ધાઓ, ચિત્ર સ્પર્ધાઓનું આયોજન કરવા કલેક્ટરે ભાર મૂક્યો હતો. સ્થાનિક કલાઓ અને લોકનૃત્યો પણ તિરંગા રેલીમાં સામેલ થાય તે રીતે વ્યવસ્થિત આયોજન કરવા માટે જિલ્લા કલેક્ટરે સૂચન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્ય સહિત કચ્છ જિલ્લામાં આગામી દસથી તેર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Kutch.